બંદી જન બેઠા આનંદ મંગલ થાઈ, બંદી જન બેઠા આનંદ મંગલ થાય. અચાનક કવતુક અડિયો, અચાનક કવતુક અડિયો, આકાશેથી શીશ આવી પડ્યો, આકાશેથી એક શીશ આવી પડ્યો. અધિપતિ ઊભા થઈ આસન એને આપ્યું, અધિપતિ ઊભા થઈ આસન એને આપ્યું. આવો ને.
આવો ને ભાઈ, કોને કાપ્યું? અરે કહો ભાઈ, આપ કોણ છો ને આપનું શીશ કોને કાપ્યું?
અરે ભાઈ, તમે મને નથી વિપ્રજીતને પિતા વિપ્રજીત સકનો બાળો, જગ જાહેર મારું નામ રાહુ ગોપાલ, જગ જાહેર મારું નામ રાહુ ગોપાલ. અરે જાલંધર,
અરે હા,
હું આપણા બંનેના દુઃખની વાત કહેવા માટે આવ્યો છું.
અરે શું આપણા બંનેની દુઃખ વાત?
હા,
અરે તો જલ્દી કહો કે એવી રીતે શું વાત છે?
રાહુ બોલ્યા છે મોખવાણી, રાહુ બોલ્યા છે મોખવા બંદર તો તે દિસારો,
અરે શું સમંદર સારો હતો?
સમંદર હતો તે દિસારો, રતનો ગયા પછી થઈ ગયો ખારો, રતનો ગયા પછી થઈ ગયો ખારો. હે જાલંધર, તારા પિતા મને ભેગા થયા
અરે શું મારા પિતા તમને ભેગા થયા?
અને મને બહુ દુઃખની વાત કીધી હતી કે મારો પુત્ર જાલંધર મહાન સુરવીર છે, પણ દેવો અને દાનવો જ્યારે મળી સમુદ્ર મંથન કર્યું ને ત્યારે એને અંદરથી ચૌદ રત્નો નીકળ્યા હતા.
અરે હા, અરે શું મારા પિતાજીના ચૌદ રત્ન નીકળ્યા હતા?
હા, જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે ચૌદ રત્નો નીકળ્યા હતા. એમાં પહેલું રત્ન લક્ષ્મીજી નીકળ્યા, એ પણ વિષ્ણુ લઈ ગયા. એ નામનો હાથી નીકળ્યો, એ ઇન્દ્ર લઈ ગયો. પછી રંભા નામની અપ્સરા નીકળી, એ પણ ઇન્દ્ર લઈ ગયો. પારિજાત નામનું ઝાડ નીકળ્યું, એ બ્રહ્માજી બ્રહ્મ લોકની અંદર લઈ ગયા.
અરે હા
આવી રીતે મજીરા નીકળ્યા, એ અમને દાનવોને પાયા. પછી ઝાડ નીકળ્યું ને એ મહાદેવ પી અને કંઠમાં રાખી અને લીલકંઠ કહેવાના.
હા
અને પછી અમૃત નીકળ્યું. જાલંધર, અમૃત નીકળ્યું ને એટલે એમે દાનવોએ કીધું કે અમૃતમાં તો અમારો દાનવોનો ભાગ અડધો પડે.
હા, અમૃત નીકળ્યું, બરાબર છે.
પછી ભગવાન વિષ્ણુએ એક બાજુ દાનવોની પાંગોત કરી અને એક બાજુ દેવોની પાંગોત કરી, અને દાનવોને મંજીરા પાતા અને દેવોને અમૃત પાતા. એ વાતની મને ખબર પડી એટલે હું દેવોની પાંગોતમાં દેવનું રૂપ લઈને બેસી ગયો. અમૃત તો મને આપ્યું ભગવાન વિષ્ણુએ, મોહિની રૂપ ધારણ કર્યું હતું.
હા
અમૃત મને આપ્યું, અમૃત તો હું પી ગયો, પણ ચંદ્ર અને સૂર્યએ મારી છાડી ખાધી. એથી ભગવાન વિષ્ણુએ તેના ચક્રથી મારું ધડથી મસ્તક જુદું કર્યું છે. તો જો તું સુરવીર હોય તો તારા પિતાના ચૌદ રત્ન પાસા મેળવી આપ, તો તારા પિતાને શાંતિ થાય.
હા, અરે શું મારા પિતાજીના ચૌદ રત્ન દેવતાઓ લઈ ગયા છે? તો હું હાલ ને હાલ જાઉં અને મારા પિતાજીના ચૌદ રત્ન પાછા કોણ છું જાલંધર?
બરાબર છે જાલંધર, તો જ તું મહાન સુરવીર ગણા.
હા, તો હાલ ને હાલ જાઉં છું.
હા દા.